ગુજરાતમાં ભ્રષ્ટાચારનો પ્રશ્ન હવે વિકટ સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, કેમ કે જ્યાં જો ત્યાં ભ્રષ્ટાચારના આરોપો લાગી રહ્યા છે. એક તરફ ઝીરો ટોલરન્સ પોલિસીની વાત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે અને બીજી તરફ સરકારમાં રહેલા કેટલાક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત અને સાંઠગાંઠના કારણે ભ્રષ્ટાચાર ફૂલી ફાલી રહ્યો હોવાના આરોપો વિપક્ષી નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ભૂતકાળમાં પણ ભ્રષ્ટાચારના ગંભીર આરોપો થઈ ચૂક્યા છે, તેમજ જે હલકી ગુણવત્તાવાળી વસ્તુઓ પધરાવવામાં આવે છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે વધુ એકવાર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા Chotaudepur ની મુલાકાતે હતા, જ્યાં તેમણે નસવાડીમાં જે રોડ રસ્તા અને નાણાંના કામ થયા છે તેમાં ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા છે. તો સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઝીરો ટોલરન્સ પોલિસીવાળા ગુજરાતમાં ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, કેમ કે અવારનવાર વિપક્ષી નેતાઓ દ્વારા ગંભીર આરોપ સરકાર સામે કરવામાં આવી રહ્યા છે અને અલગ અલગ જગ્યાઓ પર કરોડો લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે તે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે ચાલતા હોવાની વાત પણ કહેવાઈ રહી છે. ત્યારે ફરી એકવાર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ભ્રષ્ટાચારને લઈને મેદાને પડ્યા છે. તેમણે આજે Chotaudepur જિલ્લાના નસવાડી તાલુકાની મુલાકાતે હતા અને જ્યાં થોડાક સમય અગાઉ નસવાડી તાલુકામાં જે રોડ રસ્તાઓનું કામકાજ થયું હતું અને સાથે જ નાણાં બનાવવામાં આવ્યા હતા, તે નાણાંઓ તૂટી જવાની વાત સામે આવતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત અને જે હલકી ગુણવત્તાની કામગીરી સામે આવી છે તેને લઈને તેમણે આમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાના આરોપો લગાવ્યા છે અને તંત્ર સામે સવાલો ઉઠાવ્યા છે. જો કે આ બાબતને લઈને પહેલાં તો ચૈતર વસાવાએ શું આરોપ કર્યા છે તે સાંભળી લો.
આ વિસ્તારમાં જે રોડ રસ્તા બન્યા છે, એક વર્ષની અંદર જ પહેલાં જ વરસાદમાં એના ધોવાણ થઈ ગયા છે અને નાળાઓ તૂટી ગયા છે. ત્યારે અમે કહેવા માગીએ છીએ કે આટલી કરોડોના રસ્તાઓ બનતા હોય પણ આ ભ્રષ્ટાચારના ખાડાઓ વરસમાં પડે ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં અધિકારીઓ અને સ્થાનિક નેતાઓની મિલીભગત હશે તો જ આવું બનતું હશે એવું લાગે છે. નલ સે જલની પણ ફરિયાદો આવી છે કે પાણી નથી મળતા. સાથે સાથે જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય કે મામલતદાર તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં નાનામાં નાનું કામ કરવા માટે પણ પૈસા ચૂકવવા પડે છે. ત્યારે એના પરથી આપણે કહી શકીએ છીએ કે ભ્રષ્ટાચાર પણ અહીંયા ખૂબ વધે છે. ત્યારે અમારા સંગઠનના તમામ લોકોને અમે આગ્રહ કર્યો છે કે લોકોની પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે અને સંગઠન નિર્માણ કરે, જેથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોના ચૂંટણીઓમાં અમે સારી બેઠકો અહીંયા મેળવી શકીએ અને સત્તામાં આવીએ, જેથી કરીને અહીંના લોકોના પ્રશ્નોને વાચા આપી શકીએ અને લોકોને દરેક યોજનાકીયનો લાભ આપી શકીએ એવા અમારા પ્રયાસો રહેશે.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જ્યાં chotaudepur જિલ્લાના નસવાડીમાં જે ભ્રષ્ટાચારનો મામલો રોડ રસ્તા તેમજ નાણાંની બાબતમાં સામે આવ્યો છે તેને લઈને તેમણે સવાલો તંત્રની કામગીરી સામે ઉઠાવ્યા છે અને કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે જનતાના ટેક્સના પૈસાના જે કરોડો રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે, ધોવાણ થઈ રહ્યો છે અને માત્ર એક જ વરસાદમાં આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. જે રોડ રસ્તા કે નાણાં બનાવવામાં આવે છે તેની દયનીય હાલત જોવા મળતા તેમણે સવાલો ઉઠાવ્યા છે અને આગામી સમયમાં આ મામલે કલેક્ટર દ્વારા ખુલાસો કરવામાં આવે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી છે. હવે ગુજરાતમાં ભ્રષ્ટાચારની જે વણઝાર લાગી છે તે ક્યારે અટકશે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. કેમ કે રોડ રસ્તા બનાવવાની વાત હોય, બ્રિજ બનાવવાનો જે કોઈ પણ કોન્ટ્રાક્ટ કંપનીને આપવામાં આવતો હોય ત્યાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાના આરોપો છે તે ભૂતકાળમાં પણ લાગી ચૂક્યા છે. આવા રોડ રસ્તાઓ, બ્રિજો પણ કક્કડભૂસ થતા ભ્રષ્ટાચારનો બ્રિજ બનતા જોયા છે. હવે આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી છે તે જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ મામલાને લઈને કરવામાં આવે છે અને જો જવાબદાર આમાં કોન્ટ્રાક્ટરો હોય, અધિકારીઓ હોય, તેમની સામે કોઈ પગલાં લેવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.